હાલો ભંગાર.
મારો પહેલા આવ્યો તો હવે ભંગાર સારું મળ્યું. મેં આજ વળી ઓટો મારતા આવું.
ના, ચૂલો નહીં લેવો, ચૂલો તો એ લો. પૂરો હોય છે. તગારું તો બાકી રહ્યું. પૂરો. નીકળો ફટાફટ.
આ ભણવા જવાનો ટાઈમ થયો, મારા કાકો આવતા હશે. મને ભણવા મેલચી ના કરતા તો જવા દેજે હોય શેટર. ઘર ઉપર ચડી જવું લાગે ના, ઘર ઉપર ભાળી જાય. આ કટા મન થઈ ગયું.
એ ભંગારે.
બોલો કાકા.
આ ભંગાર.
ભંગાર પેલા મેલાનથી લાવ્યો.
શું ભાવ લોય ભંગાર?
15 રૂપિયા કિલો.
લે, આ તો 15 રૂપિયા હોતા જ લે. એટલે હમણાં હું 20 રૂપિયા આલ્યું.
હા, તે 20 રૂપિયા આલ્યું.
હે?
20 રૂપિયા આલ્યું.
કાકુ તો કે 15 ફરી ના આવ્યો તો હું વાડે જઈને આવું તો પેલા ઘેર કટ્ટું પડ્યું છે, કટ્ટા ભંગાર જ ભરેલું બધું.
ચીવ ઘર હે તમારું?
આ વધી દાદા પેલું જ.
ચાલો.
શું કીધું?
હા, તમે જઈને આવો.
કટ્ટું ભર.
હા.
હું આવું ડાયરેક્ટ.
હા. વજન કાટો આમ બધો. ચાલો. એ ભંગાર આલો લો, ભંગાર.
મારા કાકાને પૈસા તો આલવાને ભૂલી ગયો.
થોડો એ તો આવશે. ફટાફટ.
ઓ તારી પેલો ભંગાર લેવાનું કીધું, ભંગાર તો મૂકી જાય એવું લઈ ગયા તમે ત્યાં. ભંગાર તો લઈને આવી ગયા, ભંગાર લેવા આવ્યા હતા. લઈ જા કીધું, બોલો ભૂલીએ જ્યાં આમ આમ. પછી કે તો જ્યાં છીએ એમ કરવા પછી તારા પેલું ભંગાર આલ્યો તો ઠીક હતું, પણ તો જ્યાં હોય રહ્યા. એ ભંગારે તો જ્યાં રહ્યા મને આવશે બધું.
કડવો હો રાખતો નહીં, બેસો ને મારા વાડામાં ગાલ દે. ચાર ને બાર ખાઈ ગઈ મારી. હો તો રાખતો જ નહીં બસ. બેસો એક તો હું રાખતા ડોબા રાખા ના તો સારું ના કરતી. કડવા કહી દેવું પડશે. બેસો હજી બોત છે. એટલે વાટકો બાટકો તો માટી વાળું તો તારું તો જીવ્યા હતી. એટલે આ તારી છત્રી જોઈશે. એટલે તગારું લઈ ગયો, છત્રી લઈ ગઈ, તો બધું. એટલે આ પેલી ડોલ હતી, ડોલે કઈ નહીં યાર. ભંગારવાળો નહીં આવ્યો? ઘેર કોઈ હતું ના, છોકરો ઘેર હતો. ભંગાર કોણે આલી તાર? ચોરીને લઈ ગયો, બીજું કોઈ લઈ તો નહીં ગયો? ભંગાર પાકું ચોરી જ જેવું લાગે. ભંગારનો હુકવા દે ને રે. હું વાત છે, આ તો ગાયો આવી, ભેંસો આવી ના ભંગાર વાળો તો રોજ લે ભંગાર લઈને હેડી પર. ભંગાર વાળો તો જો.
એ ગોમડાની ગોઠણ તારી ડોલીની યાદ ઘણી આવે.
એ ગજ્યા, આ શું ગોમડાનું ગોઠણો ગોઠણો કરી દે?
આ
હા,
લે આ તો હુરો તો તે લાય તું ગાયન ગૌ.
ઓમાય ઓમાય,
શું થયું?
અડધો ગયડો થઈ ગયો ને તોય તો ગોઠણો ગોઠણો ચોય લાયો તું.
અરે આ તો ગાયન ગાતો તો હુરો હુરો થયું એ.
એટલે આવા ગાયણો, આવા ગાયણો.
ના પણ યાદ આવી ગયું તો ગાઈ લીધું.
અરે ખરો તું
તો શું કરે કે કેમ હમણાં?
જવો ને. એટલે આ ભંગાર વાળો ભંગાર ચોરી ગયો. ભાડે ભંગાર વાળા
એટલે હું એને કીધું ભંગાર લઈ જા, ભંગાર ના લઈ જા, બોલા પડ્યું કટું.
તે ભાડે તો
ઉવો ઓમ જાતો તો ભંગાર લઈને કીધું તો જેવો આમ જ જેવો મને લાગે ભંગાર લેવા જ નહીં ઉભો રે બોલ મારતો.
મારા છત્રી ડોલ બોલ બધું લઈને આવી ગયો.
હા હું છત્રી જોઈ તો હતી લે, હું ડોલે હતી.
હા, કાળા કલરની છત્રી હતી મારી.
આ એરી અંદર જે તાર તૂટી ગયો એટલે મને તો ખબર કે તારી છે.
તને ખબર ના પડે કે લઈ લઉં હું?
તો મારે ભંગાર લેવા કીધું, લેવા ના ઉભો રે બોલ.
એ શું દાન યાર, હવે એને ચો હોગો મારે?
એને કીધું કટ્ટુ લઈ જા, લે કટ્ટુ લેવા જ ના ઉભો રે, જતો રે મારે. કીધું તો જ્યો તો.
તારું કટું ના લીધું, મારું મારો પૈસા લઈ ગયો.
હા, ઓમ જો તો આવો તો મારે કોમ છે, પેલો કટ્ટુ આલું કે ભંગાર તો આવો તો પકડી
તો તમે ઘેરે કોઈ નતું તો ભંગાર જો હોગો મારતો.
બેસકા આવશે એ રહ્યો, હાલ જ હમણાં જ આવશે એ રહ્યો.
તું નવરો, તું તો ગોઠણ બોઠણ ગયો છે, હું કહું મારે ભંગાર થઈ ગયો.
ના પણ તાર નવરો બેઠો બેઠો હું કરું? મેં કીધું તારા જો તારો ટાઈમ વાતો કરી આવે એટલે પકડી, હવે તો આવશે હમણાં જ્યો ગોમ હમણાં જ્યો હવે તો જેડ છે એ રહ્યો.
ના તું બેસ, તું ટાઈમ પાસ કર ભાઈ. હા, આવા ગીતો હવે ના ગૌરવ લે.
એટલે લે હું તો ગાયન ગાવાય, ગાયન તો મોઢા આવ્યું ગાય લીધું, ભજન ગાતો તો એટલે ગાયન આવી ગયું મોઢા યાર. અરે મગજમાં.
આમ ભંગાર વાળો તો કહેજે આવો.
હા, હું આવો તો કહું.
લે તારી ગજ્જો હાથી રહે તો સારું રે. હા, એને બોલાવે દે. ગજ્યા, એ ગજ્યા, અમાય
લે તો પાછો આવ્યો
લે હેડ ને મારા હાથે તો
તો જાવું તો પણ એટલે ઉરવા દે એટલે થાકે એવું મસ્ત ઊંઘ આવી હતી બોલો.
આમ તો ટાઈમ પાસ કરી હોય, એ ટાઈમ પાસ થઈ જા.
એ હુર્યો તો હવે ઊંઘ આવીને તો પાછા આયા બોલો. નેટ એક તો હુર્યો તો એટલે પણ જાકે તો જાતા ગયો.
હે પેલા ભંગાર હોતી ને હેડ કર લે, હેડ કર ભાઈ,
એટલે મારે તો ઈ આવું લઈ જાય, મારો ભંગાર નહીં લઈ ગયો ને એક તો મારો મમ્મા.
હેડ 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 કે ભાઈ, એ ટાઈમ પાસ કરી હોય ટાઈમ પાસ કરી દઈએ.
પણ મને ખોટું લઈ જાય તો એક
એ ખોટું ખોટું હેડ ના.
ભંગાર મારા હું કીધું ભંગાર હું ભાવ લઈએ? હા કે 15 રૂપિયા. એટલે હું હમણાં 20 રૂપિયા વેચીએ બોલ.
એટલે મારે તો નવું નવું તગારું હતું પેલું એક તો
આ પેલી ઊભી લારી જો જીગલા, આ ઊભી એ જ અરે એ જ લારી હતી.
ઠીક એની દાદી ના ના બાકી ખબર
હા એ જ લારી, આ જ લારી હતી.
તો બાકી ખબર એની દાદી.
પાકી પાકી જો. હા તાર છત્રી પડી જો, છત્રી તારી જ છે કે
હા યાર, છત્રી તો પડી અમારી, છત્રી પડી. ઓ
તો જોઈ જો. એ ભંગારે,
લારીઓ પેલી ભંગારી તો ગયો
એ ભંગારે,
કે જો લે.
લારી ઘેર નહીં.
કાકા તમે યાર તમારે પૈસા લેવાના હતા
કટ્ટુ તો લેવાય રે, આવું તો ઘેર.
તો આ શું હતા?
આ મારું કટ્ટુ હો.
તો કાનું હતા?
એટલે મારું તો ઘેર પડ્યું.
અલ્યા તમારે ઘેરથી જ લાવ્યો, આગળ પડ્યું તું એટલે ઉપાડીને લાવ્યો.
એટલે મારું તો ઘેર પડ્યું લે.
આ તો લાયો
એ તમારે હોય રસ્તામાં પડી હતી તે લઈ લીધું.
જે લેવાનું લેવા ઉભો રહે તો ના મને છત્રી લઈને આવ્યો બોલ.
ચમ રસ્તા પડી એટલે?
એટલે ભંગાર હતું, કીધું ભંગાર પડ્યું તો લઈ લીધું યાર.
મારે કટ્ટુ લેવાનું કીધું.
અલ્યા પણ ઘેર કોઈ ના કરે, હેઠ થઈ જાવ યાર.
એટલે ઘેર કોઈ હતું ના, પણ રસ્તામાં પડ્યું તું તો તાર ઘેરથી લઈ ગયો.
તો કોના ઘેરથી લઈ જઈ?
તાણે એ રસ્તામાં પડ્યું તું સારું.
કોના ઘેરથી લઈ જઈ? એ મારું ઘર છે. રસ્તા પડી તો કેમ હે?
એટલે પણ ભાજેલી એ હું કીધું ભંગાર છે એટલે કોકને નોઈ નથી હોય.
એટલે ભાજીની કે થોડું હોય એવું થાય કે લઈને હતા નહીં જા. હા, ભાજીજી એટલે શું? ભાજીજી એટલે?
હા કાકા તમારે પૈસા હું આલ દઉં, આ છત્રીના જે થતા હોય તાણ.
એટલે ભાઈ પૈસા સવાલ નહીં ભાઈ, ચોરી ચમ કરી તું?
હા હવે નહીં કરું, તમારે જે થતા પૈસા હું આલ દઉં બરાબર.
પૈસા સવાલ નહીં, પણ ચોરી તો કરવાના આવે તારે તો તાણે ચોરીઓ ચોરીઓ
એટલે કાકા દાદાગીરી મત કરો યાર, તમે યાર દાદાગીરી મત કરો, હું તમારે જે થતા પૈસા લઉં.
દાદાગીરીની વાત નહીં, પણ ચોરીઓ ના કરાય
હા હવે નહીં કરું, હા હા નહીં કરું કાકા ભાઈ.
તો પછી.
એટલે ભાઈ તને કટ્ટુ લેવાનું કીધું, ચમ નતું લીધું?
અલ્યા પણ આ કાકા કટ્ટું નહીં, તમને શું દેખાય?
કટ્ટુ તમ લેવાનું તો ઉભું રહ્યું. એટલે મારું આ માર તો એક ઘેર પડી કનું હતા, ઘેર પડી કોણ લાવ્યું?
તો આ તમારા ઘેરથી જ હું લાયો યાર.
ઉડીને આવ્યું લે. મારા ઘેરથી તો કટ્ટુ લાવ્યું.
હોવે તાણા.
હા, ઓય શું છે હવે?
જોઈ લો તે આ પડ્યું.
એટલે આમાં કાકા નવા જાવ, આમાં કાકો આવી ગયા પત્તર રગડી.
અરે આ હું લે, તું માર અરે છોકરા લઈને આવ્યો મારા.
આ કાકા શું? પણ કાકા વાત તો હોભળો.
હા, શું હલે?
છોકરા લઈને આવ્યો મારા. જોજે લે, આ જોજે, આ જોજે હું કરે ભાઈ, બારે
પણ કટ્ટામાં શું કરતો તો? અરે યાર,
એ ભંગાર
લે તું.
પણ કટ્ટા મારે શું કરતો હતો યાર?
તો ભંગાર, પણ તું ઓને ચોરી લે, તું ઓને ચોરી તું
એટલે હું શું કરું લે?
એટલે ચોરી નહીં યાર, કટ્ટુ તમે બતાવ્યું એ ઉપાડીને શું કરું હું ગયા
હું શું કરું લે?
છોકરો ઉપાડવા આવ્યું બસ કટ્ટુ તું કહું ઘેર પડી લે.
લારી. હા તો એરું તું ઉપાડ્યું તું. તું કટ્ટામાં શું કરતો હતો લે?
તું જી ચાલે કટ્ટામાં આવ્યો લે.
કાકા મને ખબર નહીં હરાજી ના લાયા હોય, ખબર જ નહીં મને.
હા,
ના કાકા કહું તો કે કટ્ટુ તમારા ઘર આગળ પડ્યું હતું તે હું
આવું કે
મને ખબર જ નહીં હું ચીજ ના આવ્યો હોય,
ઉપાડીને નો શું હું કીધું ભંગાર છે હાર્યું.
ઉતર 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 ઉતરજે તું ભવતર જાઉં.
એને પૂછો પેલા તો એમ કે કટ્ટા,
બોલો. તું કરતા શું કરતો હતો?
મને જ ખબર નહીં.
હા કટ્ટામાં શું કરતો હતો?
હા, એટલે આ ચોરી જ કરી છે ઓને.
હું તો મોતા હું ઘેર.
એટલે ચોરી નહીં કરી કાકા યાર.
આ મારી છત્રી ને બધું લઈ ગયો.
તું હવે પણ હાચું કઈ
કાકા ગળા જોગન યાર, મને ખબર નહીં. સાચું કહું યાર, તમે કટ્ટુ બતાવ્યું તો હું ઉપાડીને લાવ્યો.
શું કરતો હતો તું કરતા?
કોઈ ના,
હાચું બોલ.
એને પૂછો પેલા.
તમે મારો ના તો કહું હું.
નહીં મારું એ.
મને ભણવા દાદા જોરા તો કટા મનતાઈ ગયો તો હું.
ઓ તારી ડોકા આ
અલ્યા મૂર્ખા, તો શેનું જોર આવો ઓમ?
ના પાડી તો મારો તમે માર માર કરો.
પેલા બાપડાને મારી નંખાયો હાલ.
ઓમાય ઓય
તો પેલા ખબર તો ભાજી નાખો તું.
ના તમે મારો,
યાર
ઓમાય ઓમાય ઓમાય
તમે મારો મને, તમે મારો મને મારો.
ઓમાય, આ ભાજી પગ ભાજી નો શું લેવાનો હું?
તું કટો લઈ જાય છે પણ ઘર મારે ઘેર પડ્યું હતું.
ના તમે મારો.
ના એ તો હું આવું પેલા મને સુધારો થોડો ઘણો.
હા હા, એને તો ઘેર વાત થતું હમણાં.
હેડો તાણ
હા, છત્રી પૈસા.
હા, તારી ઈચ્છા પટી ગયો.
છત્રી પૈસા આલું પણ હું આગળ આગળ.
તો મારા પૈસા લેવાના હે કે ભાઈ ઘેર ઘેરો.
હા એ આવું.
તું તો
એ લારી ભાજી જાય યાર.
પાડી પાડી લા લા લારી લે ભાઈ મહેનત કરી.
લાવજો કાકા, તમે કટુ લેતા છો પેલા.
આ ભાઈ પડી લેતા કરું એ મારી બહુ ઉપર છે.
ના તમે ઉપર લેતા હો.
લાયકા પડે આ પડ્યું,
હા યાર વળી યાર પેલો ભણવા જવા બદલે મેં યાર મોય વળી.
આ પેલું પડ્યું છે, પેલું પડ્યું છે.
ના તમે લેતા હો.
યાર મોનો નહીં લે યાર. આ રીતે
હા લો મોય.
આ ખાટો આવડું મોટું શું દેખાતું?
ત્યાં કાકા હોય પડ્યું તો હું લઈને સીધું ન શું કરું મોય હું કીધું ભંગાર સારી.
પેલા પોતે ભણવાતા જાય એટલે હંતો હતા, ખબર કે કાકો મારશી આજ, એટલે એ હંતો ના હતા.
મને શી ખબર કે તમારો છોકરો હશે. હોવે.
એ તો હમણાં ગેમ શાંતિ રાખો, અમને ઘેર આવવા દઈએ, હમણાં આવશે તો તારી.
તમારે કેટલા પૈસા થયા? લો બે જણા 50 50 લઈ લેજો.
હું હા કઈ તું તો લે કટું તો જો.
બરાબર છે લો.
છે બચા.
લે, 20 રૂપિયા ભાવ ગણ્યો કાકા યાર તમારા. લો.
એક ડોલ ને તગારું છત્રી લઈ ગયો ઈ.
એ 50 રૂપિયા.
હા, તો હું કહું હવે પૂછ્યા કાશા કે કોઈ વસ્તુ ના લઈ જાય, કોક મારશે.
ના કાકા, હવે ના આડું.
અને હોભળ, કોઈ ના ઘેર હોય ને, કોઈ ના ઘેર હોય પેલા પૂછવાનું.
પેલા પૂછવાનું. બોલા.
હારું.
હા,
આ તને કોઈક છોકરો આવી જાય ને તારે ગોમણી આવશે તારા ઉપર,
હું જો
એ હારું.
સમજો?
હાલ મારે કેવું દૂધ, પણ એ તો હું કૂતરને તો હોજી વાત હું.
હા, હેડો તાણ, હું જઉં.
હા
તારું ખાલી ખોટું ન આવી જાય એવું કામ ના કરવાનું.
હા, ભાવ પાછું.
પેલા થોડી હું મને આલી દો.
હા, એ તો શીખોમાં આલુ મહિને જબર.
એ લોખંડ મંગળ.
પચાસ પચાસ ઘેર પડી પૂછા હા, તો તું મને આલી દેજે.
ના, હું તમને આલું.
હા,
તમારો વિશ્વાસ નહીં આવતો મને.
ના ના ભાઈ, તું તો ધ્યાન દે.
હવે બેહો, આરામ કરો.
હા, તો હવે તો આરો તો હમણાં ઘેર આવે એટલે હોજી વાત.
અને તું છોકરાને સમજાઈ લે. ઓ બા,
હોજી તો જાય ખાવા તો ઘેર આવતી કે.
હા સમજાય ને. 50 રૂપિયા તો આયા.